અને હવે અન્ય સમાચારની વાત કરીએ, સુરત જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. માંગરોળ, ઓલપાડમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. કામરેજ સહિતના વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. પવનની ગતિ ઘટતા બફારાનું પ્રમાણ પણ વધ્યું છે. તો વાતાવરણમાં પલટાથી ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે. રાજ્યના વાતાવરણમાં પલટાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી હતી. 11થી 13 મે આ 3 દિવસ રાજ્યનું વાતાવરણ વાદળછાયું રહી શકે છે. અનેક જગ્યાએ વરસાદની પણ આગાહી કરવામાં આવી હતી, જેના આધારે અત્યારે સુરતમાં વાદળછાયા વાતાવરણ જોવા મળી રહ્યું છે. વાતાવરણમાં પલટો દેખાઈ રહ્યો છે. સુરતના માંગરોળ, ઓલપાડ, કામરેજ સહિતના વિસ્તારોમાં અત્યારે વાદળછાયું વાતાવરણ છે, જેના કારણે પવનની ગતિ ઓછી થતાં બફારો પણ વધી ગયો છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા નિલેશ પટેલ અમારી સાથે જોડાઈ ગયા છે. નિલેશ, અત્યારે સુરત જિલ્લાના વાતાવરણમાં પલટો દેખાઈ રહ્યો છે.
ચોક્કસથી ભાવિની, જે રીતે હવામાન વિભાગ દ્વારા સુરત જિલ્લા સહિત અને અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી આપવામાં આવી છે, જેને લઈને આજે સુરત જિલ્લાના વાતાવરણમાં બહુ પલટો આવ્યો છે. ખાસ કરીને જે ઓલપાડ છે, માંગરોળ છે, કામરેજ સહિતના વિસ્તારોમાં સવારથી જ વાદળછાયું વાતાવરણ છે. હાલ પણ ગરમીનો પારો હાઈ છે અને વાતાવરણ ગરમ વાતાવરણ લઈને લોકોમાં બફારાનો અહેસાસ કરી રહ્યા છે અને જે રીતે ખેડૂતો ખાસ કરીને ચિંતા મુકાયા છે. જી,
માહિતી માટે.